જય માતાજી મિત્રો. જો અત્યારે હવે આવી ગયા છે વાડીએ બહુ પછી, કારણ કે હવે ખાતર નાખવાનું હતું ઉરિયા, એટલે એક ઠેલી પૂરી થઈ ગઈ, આ બીજી ઠેલી લઈ આવ્યો. હવે આ તોડે છે, જો આ ભેળવે છે, એમાં સાફ પાવડર નાખ્યું છે, કારણ કે ક્યાંક ક્યાંક છોડો સુકાય છે એટલા માટે. ને જો અહીંથી આ બધું નાખી દીધું છે, આ બધે ખાતર નાખી દીધું છે. જો આ રીતે નાખી દીધું છે, જો આ રીતે ખાતર નાખી દીધું છે. જો આવું કંઈક કપાસ છે. હવે બીજી ખેતર છે અહીંયા આવ્યા છીએ અમે. જો આ રીતે બધું એટલે નાખી દીધું છે, હવે એટલું બાકી છે. જો અહીંયા ખાતર તૈયાર ડોલું ભરે છે ટૂંકમાં. જો આ રીતે પાવડર ભેળવીને ખાતર નાખી છે. જો આ રીતે આ બીજી ઠેલી લઈ આવ્યો, એક ઠેલી નાખી દીધું છે. જો કાકા આ રીતનું નાખ્યું છે. હાલો હવે નાખી દઉં ખાતર, નકરું વાહે રહી જાય.
જો મારા પપ્પા ડોડા લાવ્યા છે ગરમા ગરમ
ચટણી ને મીઠું ઓછા તીખા કે જે
ને મીઠું. હાલો ખાવા. લ્યો હાલો પપ્પા.
ગરમ ગરમ છે બહુ, પાછું મૂકી દઉં. એમાં કેટલું હશે?
મને થોડી થોડી એ
તીખું થાય.
બસ બસ, મારે નથી લગાવવું.
જો અમારે તીથુભાઈ અને વીરુભાઈ બજારમાં બેસી જશે પાથરી લેશન કરવા. જો અક્ષર જો હેન્ડ રાઇટિંગ બોલતા ન આવડ્યું એટલે હો. આ શેમાં લેખ, હું લખશું? આ
કોકો ઇંગ્લિશનો.
ઇંગ્લિશનું તને આવડે? તું હોશિયાર છો. તું શું લીખશો?
ઓયગરા.
પછી તું હોય એકડામાં છું, તને આવડે
ચોપડા પૂરા.
એમ? અરે વાહ, ઠેક સારું. લે લખો લખો તમે તમારે બે બજારમાં બેસી જશો પણ તમે, હે તમે પણ બજારમાં બેસી જશો.
જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં.
હા ભાઈ વાહ, થોડીક મજા બગડી ગઈ એવું લાગે છે. જો અહીંયા વાડ છે, વાડમાં ટિંડોરા છે. જો તમને દેખાડું, જો આ ટિંડોરા છે. જો આ કે વાડમાં ટિંડોરા છે. જો આ એરિયા દેખાતો હોય તો મારા પાસે ઉતારે છે ટિંડોરા. તમને આગળ દેખાડું મીનલા ટિંડોરા લે છે વાડમાં. આખી વાડમાં ટિંડોરા છે નકરા. જો કંઈક આ રીતના હોય. જો ટિંડોરા ઉતારે છે આવા. જોઈ લો. અને ખાવાની બહુ મજા આવે. થોડુંક પાકી ગયું છે એટલે લાલ નીકળ્યું, મસ્ત હોય. અહીંયા હરગવો છે, એનો ફાલ આવવા માંડ્યો છે હવે. જુઓ અહીંયા છે વાહડો. જુઓ કેવડા વાસ આવી ગયો છે બે. અહીંયા ફૂલ આવે છે. જો એટલું ટોપ ફૂલ છે છે ને મસ્તીનું ફૂલ. એ આ બધા છોડવા ફૂલના જ છે. જો આ ગલ છે, આ દિવાળી માથે ફૂલ આવશે. આને આ બાજુ આ આંબાની બાજુમાં આ ફૂલ છે જે હવાર હવારમાં ખીલે અને બપોર પછી કરમાઈ જાય. ને અહીંયા ફૂલ છે, આ મસ્તીના ફૂલ આવે. જો અત્યારે કરમાઈ ગયા છે, સવારે બહુ મસ્ત ખીલે. જો આ જામફળી છે, જામફળીમાં એટલા જામફળ આવ્યા છે આખી હેઠી નમી ગઈ. જો તમને દેખાડું, ઝીણા ઝીણા બહુ આવ્યા છે. આ રીતના નકરું જામફળ જ આવ્યું છે. જો આ આખા લુંખા જ આવેલા છે. જો આ રીતના જો બધી જગ્યાએ નકરા જામફળ જ છે. જો આ બાજુ જો આ નકરું ઝુમખા જ આવ્યા છે. તે આખી લમી ગઈ છે હેઠે. આખી જેટલા પાંદડા એટલા જામફળ એમ કયો તો હાલે. આખી જો આ બાજુ આમ હતી સીધી, આખી આખી વજન થયો. આ નાના જામફળ છે કે એટલે નમી ગઈ.